અંકલેશ્વર જીપીસીબીને ચોક્કસ માહિતીના આધારે અગિયાર મેના રોજ અંકલેશ્વર જેડીસી પ્લોટ નંબર અડતાલીસ ઝીરોના ઉપર આવેલ શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપની પાછળની દીવાલને અડીને ખોદકામ શરૂ કર્યું હતું ત્યાં ભૂતિયા પાઇપલાઇન દૂષિત પાણીના નિકાલ માટે હોવા છતાં અંદર રાસાયણિક પાણીના નિકાલ માટેની લાઇન મળી આવી હતી જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાવ ખોલિયા શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને સ્થળ નોટિસ ફટકારી ત્રણ દિવસમાં ખુલાસો કરવા તાકીદ કરી જવાબ માંગ્યો હતો જે અંગે વડી કચેરી ખાતે રિપોર્ટ કરતાં ત્વરિત અસરથી કંપનીને ક્લોઝર નોટિસ ફટકારી પચીસ લાખનો દંડ આપ્યો હતો વધુમાં કંપની તાત્કાલિક અસરથી ક્લોઝરનું ત્વરિત કડક કાર્યવાહી સ્વરૂપે કંપનીના પાણી અને વીજળી જોડાણ પણ કાપી તાત્કાલિક અસરથી ક્લોઝર અમલીકરણ કરાવ્યું હતું જીપીસીબીના કડક એક્શન મોડથી પ્રદૂષણ માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો